આ છે ગોરવિયાળી માતાજીનું મંદિર. અહીંયા અત્યારે મોગલમાના મંદિરે ધજા ચડાવવામાં આવે છે. જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો પહોંચી ગયા છે mogaldham ગોરવિયાળી. તમારે હે ને ગોરવી મોગલમાના મંદિરે જવું હોય ને તો જો આ રસ્તો ભેસાણથી આવે ને આમથી એને જેતપુરથી આવે. જેતપુરથી આવો ને તો ચાલીસથી પાંત્રીસ કિલોમીટર થાય ને ભેસાણથી આવો તો પંદરથી વીસ કિલોમીટર થાય. ને જો અહીં લખેલું છે ગોરવી મોગલધામ આ તરફ. અહીંયા થોડોક રસ્તો ખરાબ રહીએ પણ વાંધો ના આવે, ચાર પાંચ કિલોમીટર દૂર થાય અહીંથી. ઓકે ભાઈ,
ગાડી સ્ટાર્ટ કર.
અંદર જાવ ને ગોરવિયાળી ગામ બાજુ તો થોડોક રસ્તો ખરાબ આવે, થોડોક એટલે ગામ લગન જ ખરાબ છે રસ્તો. તો ગોરવિયાળી ગામ આવી ગયું છે. ગોરવી મોગલધામ ગોરવિયાળી જવાનો રસ્તો. આ સાઈડ આમ સીધે સીધે જાવ ને એટલે જો સામે ગેટ આવે ને ત્યાં આવી ગયું છે મોગલમાનું મંદિર. આ ગેટની અંદર આવો ને એટલે સીધું એક અહીંયા માતાજીનું મંદિર આવે ને આ તરફ જાવ ને એટલે ત્યાં મોગલમાનું મંદિર છે. મોગલમાની જન્મભૂમિ છે ને ભીમરાણા આવેલી છે દ્વારકામાં, અને અહીંયા junaghdh ભેસાણમાં આ માતાજીનું સાસરું છે ને અહીંયા મોગલમાનું મંદિર એમ બહુ જૂનો ઇતિહાસ છે. ને હવે જાય છે મંદિર તરફ, મોગલમાના દર્શન તમને કરાવું. હું કે રવિભાઈ, આ છે ગોરવિયાળી માતાજીનું મંદિર. અત્યારે અહીંયા કંઈક હવન ચાલુ છે. તમે પણ કરી લ્યો મોગલમાના દર્શન ને મોગલમાના મંદિરના થોડાક સિનેમેટિક શૂટ લીધા છે એ તમને બતાવું વિડીયોમાં. ઓકે, કરી આવ્યા દર્શન વિશાલભાઈ?
હા હા ભાઈ.
mogaldham ગોરવિયાળી છે ને આજે જન્મદિવસ છે ને માતાજીનો, એટલે હવન રાખેલો છે અને ટ્રાફિક એ બહુ છે. જો સામે છે ને ત્યાંથી લઈને મંદિરની અંદર અત્યારે પૂજા ચાલુ છે. અહીંયા અત્યારે મોગલમાના મંદિરે ધજા ચડાવવામાં આવે છે. માતાજીના દર્શન કરી લીધા ને આજે થોડુંક તકલીફ થયું કેમ કે ટ્રાફિક ફૂલે ફૂલ હતું. બોલો હે ભાઈ ગુંગા. માતાજીના દર્શન કરીને હવે પાછા ઘર બાજુ જાય છે. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.